વાવથરા જિલ્લાના ધરણીધર તાલુકાના યાત્રાધામ ઢીમામાં મહામાસની મહાસુદ પૂનમના પાવન અવસરે ભવ્ય લોકમેળો યોજાયો હતો. ઢીમામાં બિરાજમાન ધરણીધર તાલુકાના આશીર્વાદ ભગવાનના આશીર્વાદ મેળવવા હજારોની સંખ્યામાં ભક્તોએ હાજરી આપી. પૂનમના પવિત્ર દિવસે દૂર દૂરના ગામો તેમજ જિલ્લાઓમાંથી ભક્તો પગપાળા દંડવત યાત્રા કરી તેમજ વાહનો મારફતે ઢીમા પહોંચ્યા હતા. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. લોકમેળા દરમિયાન યાત્રાળુઓને કોઈપણ જાતની અસુવિધા ન પડે તે માટે વાવ પોલીસ તંત્ર ખડેપગે રહ્યું. ટ્રાફિક વ્યવસ્થા, સુરક્ષા તેમજ યાત્રાળુઓને માર્ગદર્શન આપવા પોલીસ દ્વારા સરાહનીય સેવાઓ આપવામાં આવી હતી. શ્રી જયડાનગરે શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલય પરાત્માની 33મી ધજા મહોત્સવ પ્રસંગે ખૂબ ધામધૂમથી યોજાયો, જેમાં પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તપોરત્ન સુરી મહારાજના કૃપાપાત્ર પૂજ્ય ગણિવર્ય ભગવંતો આદિ ભગવંતોની પાવન નિશ્રામાં 18 અભિષેક, 17 ભેદી મહાપૂજા બાદ પ્રભુના શિખરે ધજા આરોહણ વિધિ વિધાન કરવામાં આવ્યું. વિધિ વિધાન માટે ચિરાગભાઈ શાહ થરાથી અને સંગીતકાર ભાઈ એ પાટણથી પધારી સૌને પ્રભુમય કર્યા હતા. ત્યારે આવા સુવર્ણ પ્રસંગે સંપૂર્ણ અનુષ્ઠાન તેમજ સકળ શ્રી સંઘની સવારની નવકાશી તેમજ બપોરનું સકળ શ્રી સંઘ સ્વામી વાત્સલ્યમ એમ આખા દિવસના મહોત્સવનો લાભ. બનાસકાંઠા જિલ્લા તાલુકાના પાલડી ગામે આજે ગ્રામજનો દ્વારા એક ઐતિહાસિક અને દ્રઢ સંકલ્પ માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો કે હવે પાલડી ગામમાં દારૂ વેચાણ, સંગ્રહ અને સેવન પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે અને આ નિર્ણયનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિ સામે કાયદેસર તેમજ સામાજિક સ્તરે કડક કાર્યવાહી કરવામાં આવશે. પાલનપુર તાલુકા પોલીસે પોકેટકોપ એપ્લિકેશનની મદદથી ચોરાયેલી ચાર મોટરસાયકલ શોધી કાઢી છે. બાઇકો પાલનપુર, વડગામ, અમદાવાદ શહેરના રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાઈ હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેએ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના આપી હતી. સૂચનાના પગલે પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિતના માર્ગદર્શન હેઠળ અને પાલનપુર પોલીસ સ્ટેશન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ધાંધલિયાની રાહબરી હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અંબાજી ખાતે આયોજિત ત્રિદિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026ના અંતિમ દિવસે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહભાગી બન્યા. તેમણે પરિક્રમા પથ પર પદયાત્રા કરી મા જગદંબાના આશીર્વાદ લીધા. આ પ્રસંગે તેમણે સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવી હતી અને શ્રદ્ધાળુઓને સ્વહસ્તે અલ્પાહાર પીરસાવી સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.